ગાંધીધામ બી ડિવિઝન પોલીસે પડાણા પાસે તીક્ષ્ણ હથિયાર બતાવી ટ્રક ડ્રાઈવરની લૂંટ કરનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા. પંચનામા દરમિયાન વધુ એક ગુનાનો ખુલાસો થયો છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, ગાંધીધામ તાલુકાના પડાણા નજીક રામાપીર મંદિર પાસે કુદરતી હાજતે બેઠેલા ટ્રક ડ્રાઈવર અરવિંદ પરશુરામ શર્માને ગતરોજ બે અજાણ્યા શખ્સે છરી બતાવી રૂપિયા 8,000 ભરેલ પર્સ લૂંટી લીધો હતો. આ બનાવે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચાવી હતી. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બનાવનો ગુનો નોંધાયો હતો. ફરિયાદ બાદ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી. પોલીસે બાઇક નંબર પરથી મીઠી રોહરના કાસમ ઉર્ફે ગુડબો જુમાભાઈ સોઢા અને મોસીમ સુલેમાન ચાવડા નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બાઇક, મોબાઈલ અને રોકડા રૂપિયા 8,000 સહિત 48,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આજરોજ અંદાજિત બપોરના 3 વાગ્યાની આસપાસ પોલીસ દ્વારા ગુનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું. જે તપાસ દરમિયાન આરોપીઓ મીઠી રોહરના જ મકાનમાં રહેતા હોવાનું બહાર આવ્યું હતું, જ્યાં પોલીસની ટીમે ચકાસણી કરતા ગેરકાયદે વીજ કનેક્શન મળ્યું હતું. પીજીવીસીએલની ટીમ સાથે વીજચોરી પકડાઈ અને રૂપિયા 40,000નો દંડ ફટકારાયો છે. આ કામગીરી ગાંધીધામ B division PI SV Goziya, PSI LN Vadhiya, NB Bambha તથા સર્વેલન્સ સ્ટાફ સાથે પીજીવીસીએલની ટીમે સંયુક્ત રીતે કરી હતી.